જય જવાન, જય કિસાન. આજે સોમવાર છે એટલે આપણે આજે વાવણીનું મુહૂર્ત કરવાનું છે. એટલે માતાજીને ચાંદલો કર્યો, નંદી મહારાજને ચાંદલો કર્યો, આ ભાઈને ચાંદલો માતાજીને કરી દીધો, અમારા આ ભાઈ જા આ ભાઈને ચાંદલો કરી દીધો, ટ્રેક્ટરને ચાંદલો કરી દીધો. અને આપણે જે મુહૂર્તની અંદર સાથીઓ, સોપારી અને સિક્કો હોય, જે અમારો આ સાથીઓ કરી નાખ્યો છે. હમણાં હવે અમે ટ્રેક્ટર લઈને ચાલુ કરવાના છે. આજે મુહૂર્ત છે અમારું. ટ્રેક્ટરને ચાંદલો કરી દીધો, સાથીઓ કરી નાખ્યો, ચાંદલા કરી દીધા. હવે અમારું ટ્રેક્ટર ચાલુ થવાની તૈયારીમાં છે. અને અમારા ભાગ્યાવાળા ભાઈ ચા પી લેવું કહીએ, કીધું પી લે ભાઈ, દવા છાંટીને આવ્યા એટલે ચા પી લઈએ. અને વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમી ધારણે. કીધું ભલે આવે, વવાય એવું તો છે પણ વરસાદ આવી જાય એટલે કીધું આપણે પેલા આજ સોમવાર છે એટલે મુહૂર્ત તો સાચવી લઈ, પછી બીજી વાત. એટલે હાલો હમણાં મેં મુહૂર્ત કરી છે.
આપણે વાડીએ આવી ગયા છીએ ભાઈ. અત્યારે છ વાગ્યા, ત્રણ વાગ્યાનું આપણે વાવણીનું કામ ચાલુ થઈ ગયું, માંડવી વાવે છે. હવે બે કુથલ બાકી રહી છે. સવારમાં તો ગારો થઈ ગયો હતો એટલે વવાણું નહોતું. આપણે આજ સત્તર છ એ માંડવી વાવી છે અને બહુ સારો માયલો વરસાદ થયો, આખી રાત વરસાદ આવ્યો હતો ભાઈ. અત્યારે અંધારા જેવું થઈ ગયું છે, સવારનો તડકો તો નીકળ્યો જ નથી. એટલે પપ્પા, સાગરભાઈ ને અશોક દાદા તઈને થઈને માંડવી વાવે છે. તમે જુઓ, તમારે કેવી માંડવી વાવો કઈ રીતના એ આપણને કોમેન્ટ કરી દેજો. અમે તો જો આવી રીતના વાવી હી ભાઈ, આપણું ફંટી ગાડી લઈને, ફંટી બધાયની વાડીએ જાય ભાઈ માંડવી વાવવા. અત્યારે હજી છ ત્રણ વાગ્યાનું ટ્રેક્ટર હાલે તોય ગારો ચોટવા માંડ્યો છે, તમે જોઈ લ્યો. ટાયરમાં તોય એટલો એટલો ગારો છે. આપણે ટાયરમાં બે સાઈડ રાપું મારી છે એટલે ગારો ઉખડતો જાય. વાહિલામાં એટલો ગારો થઈ ગયો છે, તમે જોઈ લ્યો. હવે બે કુથલ બાકી રહી છે. જો આજ તો ભાઈ અમારે ગામડામાં એવું હોય, વાવણી થાય એટલે બધાય થાકી ગયા હોય, એટલે હાંજે તો આપણે લાડવા ને કઢી ને બાજરાના રોટલા ને એવું ખાવાનું છે. એટલે જો પપ્પા આમ ઠેકડા મારે એને બહુ મજા આવે ભાઈ. તમને આગળ આગળ બતાવું.
જોઈ લ્યો ભાઈ, ઈ ની ક્યારે વરી જાય હો. જોઈ લ્યો, હા હા ફંટી આ આખી ઊંચી થઈ ગઈ આગળથી. ઈ ની ક્યારામાં ભાઈ વરી જાય. આપણે ટૂંકો સાહ હોય એટલે બહુ મજા આવે વાવવા વારવાની ટ્રેક્ટર. ઈ ની ક્યારે વરી જાય ને ભાઈ. અને ઓલા મોટા તો યુવરાજ ને એ ઈની ક્યારે ન વરે, આપણું આ ફંટી ગાડી વરી જાય છે ઈની ક્યારે. જોઈ લ્યો, અત્યારે દાણા ભરે છે. ઠેઠ ઓલા સાહે જાહે, ઠેઠમાં ઓલા ઝાડવું દેખાય ત્યાં, ત્યાંથી પાછા અમને આવતારીએ એટલે એટલું હમાઈ જાય છે દાણા. જો પાછળ આગળ આગળ હાલવા માંડ્યું છે ટ્રેક્ટર, એટલે હાઈ થાય તો આપણે બે ઉથલ હે એ પતી જાય. ભલે પછી વરસાદ આવે, મેઘરાજા વરસે એટલે અમારી માંડવી થઈ જાય ને અમારા ખેડૂ અત્યારે તો રાજી રાજી થઈ ગયા ભાઈ. બધે જોઈ લ્યો, તમને દેખાતું હશે, બળદથી ટ્રેક્ટરથી મીંડા વાવવા જ બપોરના. અને આપણે તો અહીંયા નર્સરી એટલે આંબા વાવી દીધા હે ભાઈ. જોઈ લ્યો તમે, ઈ લીલ છમા છમ થઈ ગયા લીલા લીલા. અને આપણા કાગળિયા પાથરા, કાગળિયામાં તો હજી તો વાર લાગે, પછી મરચીના બી સીધા આપણે મૂકવા હે એટલે આપણે દર ખરે સીધા જ મૂકી, પણ ક્યારામાં મૂકતા, કોકવાર આપણે રોપ કરતા પછી વાવતા. હજી તો આપણે આને વાર હે બી મૂકવાની, એનો કંઈક સમય હોય તો અહીંયા મૂકવાના. અને તમે જોઈ લ્યો આપણો પંખો, ગરમી ન થાય ને ભાઈ એટલે આપણે પર્સનલ પંખો ફિટિંગ કરાવી દીધો, કીધું બધાય ખેડૂને પવન આવે. એક આ બાજુ છે આપણું મીંડું છે, ફંટી ગાડી હાલવા ટીચક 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 હાલવા મીંડી છે. અને આપણી આ નર્સરી નારિયેલિયું આંબાન એ પણ અત્યારે મસ્તીના થઈ ગયા છે. આજ આપણે આ નવો એક વાવ્યો, આ મસ્તીનો હવે ચોટી જાય એટલે મજા આવી જાય. જોઈ લ્યો, આપણે નવો વાવ્યો આંબો. હા સાગરભાઈ, સાગરભાઈ દાણા હારે માંથી પાછી ટ્રેક્ટર આવશે એટલે ઓયણીમાં દાણા ભરી દે. આપણે પટ બટ મારીને કમ્પ્લીટ કરી રાખ્યા હતા બપોરે, પછી ખાઈ પીને ચાલુ કર્યું છે ટ્રેક્ટર બે વાગ્યે, બે ત્રણ વાગ્યે. અત્યારે તો પાછું ટ્રેક્ટર આયલું આવે ભાઈ, સમજો કંઈક પાણો બાણો આવી ગયો હશે એટલે અહીંયા વચમાં ઊભું રહી ગયું છે. હવે આપણે આગળના વિડીયોમાં મળશી. Bye bye, Tata.